ખેડૂત મિત્રો, આજે તારીખ 14/12/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ મોરબી 1491, ખાંભા 1462, જેતપુર 1481, સાવરકુંડલા 1453, અમરેલી 1457, હળવદ 1465, ધારી 1476, જસદણ 1450, વાંકાનેર 1438, ધ્રોલ 1465, જામજોધપુર 1481, અંજાર 1450, બાબરા 1495. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના 20 કિલોના ભાવ 1350થી 1470 સુધી જોવા મળ્યા હતા અને આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે 18,000 મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1500 સુધી અમુક વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ક્યાંક ક્યાંક બોલાઈ રહ્યા છે. બાકી એવરેજ 1350થી 1450 વચ્ચે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના 20 કિલોના એવરેજ ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. અતિ સારો કપાસ હોય તો અમુક વિસ્તારોમાં 1500ની આસપાસ પણ ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અમારા વિસ્તારમાં બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. આભાર ખેડૂત મિત્રો.